ગુજરાતના નવા મંત્રીમંડળમાં પાંચ નવા કેબિનેટ મંત્રીએ પણ શપથ લીધા, તો રાજ્યકક્ષાના ત્રણ મંત્રીને સ્વતંત્ર હવાલો સોંપાયો. હર્ષ સંઘવીને દિવાળી બોનસ પ્રમોશન સાથે બન્યા રાજ્યના સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી. ડેપ્યુટી સીએમ તરીકે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે લેવડાવ્યા શપથ. વલસાડના પારડીના એમએલએ કનુ દેસાઈનું કેબિનેટમાં સ્થાન યથાવત રહેતા કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ. કાર્યકર્તા અને અગ્રણીઓએ ફટાકડા ફોડી ઉજવણી કરી. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલને મંત્રી પદ મળતા ઉજવણી. ભાજપ કાર્યાલયમાં ફટાકડા ફોડી કાર્યકરોએ ઉજવણી કરી. ધારાસભ્ય પરસોત્તમ સોલંકીનો સતત છ ટર્મથી મંત્રીમંડળમાં સમાવેશ થતા ઉજવણીનો માહોલ. આતશબાજી સાથે કાર્યકર્તાઓએ એકબીજાને ખવડાવી મીઠાઈ. મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાને મંત્રીમંડળમાં સ્થાન મળતા પરિવારમાં ખુશીનો માહોલ. એકબીજાને મીઠાઈ ખવડાવી પરિવારે શુભેચ્છા પાઠવી. નવા મંત્રીમંડળમાં પદ મળવાની ચર્ચાઓ વચ્ચે ભાજપ નેતા અલ્પેશ ઠાકોરનું પત્તું કપાયું. અલ્પેશ ઠાકોરે પાર્ટીના નિર્ણયને શિરોમાન્ય ગણાવી મંત્રીપદ મેળવનાર નેતાઓને શુભેચ્છા પાઠવી. રાજ્યના નવા મંત્રીમંડળને શુભકામના પાઠવી અમિત ચાવડાએ સરકાર પર નિશાન સાધ્યું. કહ્યું, નવા ચહેરા બદલાવવાથી લોકોને કોઈ લાભ નહીં થાય. અઢી વર્ષના શાસનમાં પચાસ ટકા મંત્રીને પડતા મુકાયા. કચ્છના કંથરોટ ગામમાં સીમ વિસ્તારમાં લાગેલી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ. ખેતરમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અફરાતફરીનો માહોલ. મહેસાણાના કડીમાં બેફામ ડમ્પર ચાલકોનો કહેર. ડમ્પર વીજ પોલ સાથે ટકરાતા રિક્ષા પર થાંભલો પડ્યો. ચાલક નશાની હાલતમાં હોવાની ચર્ચા. નવસારીના દાંડીમાં દરિયામાં નહાવા પડેલ દંપતી ડૂબ્યું. દરિયા કિનારે હાજર હોમગાર્ડ જવાને જીવના જોખમે દંપતીનો જીવ બચાવ્યો. સ્વદેશી લડાકુ વિમાન તેજસ એમ કે વન એ પ્રથમ ઉડાન ભરી. નાસિક સ્થિત એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગમાં ઉડાન ભરી. રક્ષામંત્રી રાજનાથસિંહે કહ્યું કે સ્વદેશી વિમાન જોઈ ગર્વથી મારી છાતી ફૂલી. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી નીતિશ કુમાર સાથે મુલાકાત કરી. બેઠકમાં ચૂંટણીની રણનીતિ અંગે ચર્ચા કરાઈ. અમિત શાહે લાલુ પ્રસાદ યાદવ પર ગંભીર આક્ષેપ કર્યા. કહ્યું, લાલુ યાદવે ભ્રષ્ટાચાર કરવામાં બાકી નથી રાખ્યો. લાલુના જંગલ રાજને લોકો નહીં પરત લાવે. છત્તીસગઢના દંડકારણ્યના બસો આઠ નક્સલીઓએ એકસો ત્રેપન હથિયારો સાથે આત્મસમર્પણ કર્યું. નક્સલીઓને નવું જીવન શરૂ કરવા માટે મદદ કરાશે. અબુઝમાડ અને ઉત્તર બસ્તરમાં હવે લાલ આતંક ખતમ થશે. અફઘાનિસ્તાન સાથે સંઘર્ષને લઈ ફરી પાકિસ્તાન ભારત પર ગંભીર આરોપ લગાવ્યો. કહ્યું, ભારત સરહદ પર રચી રહ્યું છે ષડયંત્ર. ઉશ્કેરણી માટે ભારત પ્રયાસ કરે છે. પાકિસ્તાન સૈન્ય પર ફરી આત્મઘાતી હુમલો. વઝીરિસ્તાનમાં સૈન્ય કાફલા પર આતંકી હુમલો. સાત પાકિસ્તાની સૈનિકોના મોત થયા. ભારત રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની ખરીદીમાં કરી રહ્યું છે પચાસ ટકાનો ઘટાડો. વ્હાઇટ હાઉસના એક અધિકારીએ મોટો દાવો કર્યો.